surendranagar લોકસભાના પૂર્વ સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા દ્વારા એકસો એક્યાસી અભયમની ટીમ સાથે ગેરવર્તન કર્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં પૂર્વ કેન્દ્રીય મંત્રીએ એકસો એક્યાસીની ટીમને સસ્પેન્ડ કરી દેવાની ધમકી આપતા જિલ્લાભરમાં આ મુદ્દો ટોક ઓફ the town બનવા પામ્યો છે. ત્યારે તારીખ તેરમી મેના બપોરના સમયે surendranagar એંસી ફૂટ રોડ પરના લોકેશન ઉપરથી એકસો એક્યાસી અભયમની ટીમ પર ફોન આવ્યો અને મદદ માંગવામાં આવી હતી. ત્યારે મહિલાનો ફોન આવતા તાત્કાલિક એકસો એક્યાસી અભયમની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મદદ માંગનાર મહિલા પૂર્વ સાંસદ મહેન્દ્ર મુંજપરાના ભાણેજની પત્ની હોવાનું જણાઈ આવ્યું હતું અને સ્થળ ઉપર હાજર પૂર્વ સાંસદ દ્વારા એકસો એક્યાસી અભયમની ટીમને સસ્પેન્ડ કરાવી દેવાની તેમજ પોલીસ કાર્યવાહી કરવાની ધમકી આપતા કથિત વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે.